જય માતાજી સર્વ ને હવે કાલે આટલું બધું પબ્લિક ભેગું થયું સાથે આવ્યું કે કઈક ને કઈક ડિસિઝન તો તો કઈ ના સાંભળવા કેટલા બધા સંમેલન માં થયા અને એક ને એક ભાષણ બધા સંમેલન માં થયા તો ખાલી ભાષણ જ સ્ટેજ ઉપર ચડી અને ખાલી ભાષણો જ કરવાના છે તો લડત કેવી રીતે જીતવાની કેવી રીતના છે અને પેલી વસ્તુ ઈ કે આપડે રૂપાલાભાઈ ને ફોર્મ જ શું કામ ભરવા દેવું જોઈએ ફોર્મ ભરતી દેશે પછી એની ગેરંટી કોણ લેશે કે રૂપાલાભાઈ પાછું ફોર્મ ખેંચી લેશે અથવા તો એવી ગેરંટી છે કે રૂપાલાભાઈ હારી જ જશે બરાબર હું સંકલન સમિતિનો વિરોધ નથી કરતી તો સંકલન સમિતિ રાજકોટ આવે ને રાજકોટ રે બરાબર અહીંયા રાજકોટનું છે તો દંડા ખાવા અમારે જવાનું જેલમાં અમારે જવાનું અટકાય તમારી થાય બાર અમારે નીકળવાનું તો પછી આ સંકલન સમિતિને કઈ કેવી રીતના જીત કેવી રીતના અપાવાની છે આમાં બરોબર તો કે આ દિવસે દિવસે ઠંડુ પડતું જાય છે બધું આટલું પબ્લિક હવે ભેગું નહીં થાય જે કાલે ભેગું થયું હતું ને હવે એટલું પબ્લિક ભેગું કરવું ને એ બહુ ઓલા ચણા ઓલા લોઢાના ચણા જેવું થઈ ગયું છે આ બધું તો હવે આમાં શું કરવાનું છે શું ડિસિઝન છે આ શું કરવાનું છે શું હું એ સમાજને પ્રશ્ન પૂછું છું હવે કે આમાં તો અમે લડાઈ લઈને સત્યની લડાઈ લઈને બેઠા છીએ અને આમાં તો વળી આ શું બધો ગુંચવાળો થયો છે કઈ ખબર જ નથી પડતી અમારે રાજકોટ શું વિચાર કરવાનો હવે કાલે રૂપાલાભાઈ ફોર્મ ભરે એટલે અમારે શું કહેવાનું અમે તો આમાં પડવાના જ છીએ અને અમે તો દેવાના જ છીએ એટલે બધા ભાઈઓને અમે પણ એમ કહી છીએ કે આ લોકશાહી છે આપણે કોઈ એવું કઈ કરવું જ નથી બરાબર છે તો આમાં વસ્તુ એક છે કે ભલે આપણે પરિણામ જે આવે પણ વિરોધ તો કરવો જરૂરી છે ને કાલે રૂપાલાભાઈ ફોર્મ ભરે અને અહીંયા કાંઈ ન કરીએ તો એ પણ કેવું લાગે બરાબર અને ફોર્મ આપણે ભરવા દેવું જોઈએ આપણે કઈ આપણે કઈ રોડ ઉપર આવીએ એટલે એનો મતલબ એમ નથી કે મારકૂટ કરવી કે સરકારી પ્રોપર્ટીને આપણે કોઈને નુકસાન પહોંચવાડવું જે સંગઠન કાલે ભેગું થયું હતું એનો કોઈ મતલબ જ ન થયો ખાલી બચાડા કોઈક તો પાણી વગરના બધા કેટલા હેરાન થઈ ગઈ પબ્લિક બરાબર છે તો આ શું કામ આવું બધું એમ વાત એમ છે કે જો આ સોળ તારીખે રૂપાલાભાઈ ફોર્મ ભરવાના છે ને ખાલી આપણે આપણું સંગઠન દેખાડવાનું હતું ત્યારે એટલા ખાલી માણસો એ બાર વિરોધ કરવા તો નીકળવું કે ન નીકળવું કે ભાઈ હજી અમારી લડાઈ તો ચાલુ જ છે એટલે લડત તો દેવાની જ છે એમ બાકી કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી પહોંચાડવું કે આપણે કોઈને કોઈ બીજા કોઈને આપણે મારવાના નથી કે કઈ નથી કરવાનું તો નથી જ કરવાનું પણ સંગઠન જ્યાં દેખાડવાનું એ દેખાડાય બરાબર આ આપણે મહાસંમેલન સરસ હાલો યોજાણું ને સરસ થયું પણ એની અસર તો થવી જોઈએ કે નહીં એની ક્યાંક ને ક્યાંક અસર થવી જોઈએ આજે રૂપાડાભાઈનું ફોર્મ ભરાવાનું કેન્સલ થઈ જવું જોઈએ કે આટલા બધા ક્ષત્રિયો ભેગા થયા છે પણ અસર આપ લોકોને કોઈને છે ભાઈ મારે તો કાલ વાત મુકવાની જ હતી પણ મારી તો લોકો સ્પીચ બરાબર મને તો રોકવામાં આવી હતી મેં તો પરાણે સ્પીચ આપી છે અહીંયા મારી તો વક્તામાં નામ જ નતું કે પદ્મિની ની બાની સ્પીચ જ નહીં તો શું કામ મને રોકો છે આ લોકો બરાબર ઈ પ્રશ્ન હું કરવા માંગુ છું સંકલન સમિતિને કામ ભાઈ મને રોકો છો તમે બધા તો દે ધના ધન દે ધના ધન અડધી કલાક માં બધા એ સ્પીચ આપી અને હવે બધા અહીંયા પાઘડિયું સાફા બાંધીને બધા ઉપર ચડી ગયા હતા બરાબર છે તો હવે કાલે અહિયાં રૂપાલા ભાઈ કઈ ફોર્મ શું કામ ભરવા દેવું જોઈએ હાલો એ ક્યાં રાહ જોવો છો હવે હવે લાંબુ લાંબુ શું કામ કરો છો હવે કે ઓગણીસ તારીખ ઓગણીસ તારીખે મારે પાર્ટ ટુ ચાલુ થશે તો ઓગણીસ તારીખે પાર્ટ ટુ કયો છે અને પાર્ટ ટુ ચાલુ કરવો હોય જો રોડ ઉપરનો જ પાર્ટ ટુ હોય તો અત્યારે જ કરો અત્યારે જ કરો શું કામ ફોર્મ ભરવા દેવું જ જોઈએ હું એમ પૂછવા માંગુ છું આ બધી રાહ શું કામ જોવાની થાય છે અને પછી શું રૂપાલાભાઈને ને ઘરે કેવા જશો કે ફોર્મ પાછું ખેંચી ગયો પછી ફોર્મ પાછું ખેંચાય એવી ખાતરી કોણ આપે છે અને રૂપાલાભાઈ એકવાર ફોર્મ ભરી દેશે પછી કાલ સવારે એ કોણ નક્કી કરશે કે નહીં હારે નહીં જીતેની છે કે નથી એ બધું રાજકોટમાં છે તો અમારે જોવાનું છે આ બધું તો આ આ બધું શું ખીચડી પકાઈ રહી છે ને મને કઈ ખબર નથી પડતી હવે આમાં તો આ બધું કાલે જે બધા સ્ટેજ ઉપર આમ ખેંચા ખેંચી બધા થતા હતા ને ઓલા કે અમે સ્ટેજ ઉપર રહી અમે ઉપર એ બધા રાજકોટ આવો કાલે ફોર્મ ભરાવવું ન જોઈએ ફોમત શું કામ ભરાવા દેવું જોઈએ તો આવી ગાંધીગીરી કરવી હોય ને તો ભાઈ આ આંદોલન ના ન કરાય આંદોલન કરાય નહીં બાપા ઘરે બે જવાય આમાં અમારા જેવા ને મરવા જેવું થઈ જશે આમાં અમારે જીવ દેવા પડશે તમને લોકોને કાંઈ ફેર નહીં પડે